નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. કચ્છ યુનિવર્સિટીમાં ભરતી પ્રક્રિયામાં ગેરરીતિની ફરિયાદ બાદ આખરે ભરતી પ્રક્રિયા રદ. અમદાવાદના ચાંદખેડામાં કાર સળગાવનાર ત્રણ આરોપીઓની ધરપકડ, લૂંટનો પ્લાન થયો નિષ્ફળ. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વાહનો માટે દહેજ જવું સરળ બનશે, ચારસો કરોડના ખર્ચે બનશે ફોર લેન રોડ. ગુજરાતમાં ખાતરમાં ચાલતી ગોલમાલ વચ્ચે લેવાયું મોટું એક્શન, દસ જિલ્લાના સાડત્રીસ ડીલરને નોટિસ. ગોપાલ માણવદરની ચિંતા ન કરે, અહીં હું બેઠો છું, અરવિંદ લડાણીની ઇટાલિયાને મોરે મોરો આવી જવાની ચેલેન્જ. અમૂલ સહિત સાત દૂધ સંઘ અને એપીએમસીની બે મહિનામાં ચૂંટણી, ભાજપ વિરુદ્ધ ભાજપ જેવા ઘાટ સર્જાય તેવા એધાણ. ખેડૂતો માટે ખુશખબર, ખાતર સંબંધિત ફરિયાદોના નિવારણ માટે રાજ્યમાં કંટ્રોલ રૂમ શરૂ, હેલ્પલાઇન નંબર જાહેર કરાયો. અમદાવાદના તળાવોને દૂષિત કરનાર એકમને ફટકારાશે દંડ, સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં લેવાયો નિર્ણય. વલસાડમાં હિટ એન્ડ રન કેસમાં મૃત્યુ પામેલા એકવીસ મૃતકોના વારસદારને રૂપિયા બે લાખના વળતરના હુકમ એનાયત કરાયા. રાજકોટમાં શ્રાવણીયા જુગારની મોસમ પૂરબહારમાં ખીલી, અગિયાર દરોડામાં ઓગણસાઠ જુગારીઓ ઝડપાયા. દિલ્હી, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં ભારે વરસાદ, નદીઓ છલકાઈ, પૂર જેવી સ્થિતિ, સ્કૂલો બંધ. ટ્રમ્પના ટેરિફ વોર સામે ભારત હવે ચીન સાથે ત્રણ સરહદી માર્ગે ફરી વેપાર શરૂ કરશે. પિસ્તાલીસ દિવસ માટે બંધ કરાશે ઉધના રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર છ, ઘણી બધી ટ્રેનોને થશે અસર. રાજકોટમાં એસટી બસના ડ્રાઈવરે વાળ ખેંચી મહિલાને માર માર્યો, બસમાં બેસવા માટે થઈ હતી બબાલ. પીએમ મોદીએ કંઈ આમ જ નથી કર્યા અમિત શાહના વખાણ, ભવિષ્યની ભૂમિકા અંગે ઇશારામાં આપ્યો મોટો સંકેત. ગુજરાતમાં મેઘની બેટિંગમાં બ્રેક, રાજ્યમાં ચોવીસ કલાકમાં પૂરો અડધો ઇંચ પણ વરસાદ નથી પડ્યો. સેબીના નવા પ્લાનથી ખળભળાટ, શેરબજારમાં એકાણું ટકા રોકાણકારોને કરોડોનું નુકસાન. રામ મોકરિયાને લઈને મોટો નિર્ણય, ભાજપના કાર્યક્રમોમાં નો એન્ટ્રી, રૂપાણીના નિધન બાદ રાજકોટમાં યાદવાસ્થળી. બ્રહ્મોસ મિસાઇલ ખરીદવા બેઠક યોજાશે, ભારતીય યુવા સેના અને નૌકાદળ બ્રહ્મોસ મિસાઇલ ખરીદવા માટે મોટો ઓર્ડર આપવાની તૈયારીમાં. કેન્સરના દર્દીઓ માટે સારા અને રાહતદાયક સમાચાર, મળી ગઈ એડવાન્સ લેવલ કેન્સરના દર્દીઓને થશે લાભ. બિન અનામત આયોગમાં પણ ચેરમેન અને ડિરેક્ટરોની નિમણૂક માટે હવે પાટીદાર સમાજ, સરકારને અલ્ટિમેટ આપ્યું. ઇતિહાસની ફરી પચીસ ઓગસ્ટે ગુજરાતમાં પાટીદારો ફરી કરશે આંદોલન. રાજકોટ મનપા આપે બસોથી વધુ લોકો સાથે ઘસી આવી ધમાલ મચાવી, કોર્પોરેટરો ગુમ થયાના બેનર ફરકાવ્યા, કલાકો સુધી કચેરી બાનમાં લીધી.
હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.